एक ऐसी लड़की थी जिसे मैं प्यार करता था।
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો આગળ જે વિડીયો જોઈએ ને એ ભાઈ મિત્રો ગાઈ રહ્યા છે ને ગીત, એ કોઈ મિત્રો મોટા કલાકાર તો નથી, પરંતુ એક નાનકડા ગામડાના જ છે મિત્રો. મિત્રો આ ભાઈ સુરેન્દ્રનગરના એક નાનકડા ગામડાના છે અને દરરોજ મિત્રો જે શાકભાજી વેચવાની લારી આવે ને લારી, એ લારીમાં મિત્રો સાઉન્ડ લઈને મિત્રો આ રસ્તાની બજારો વચ્ચે મિત્રો આ ભાઈ ગીત ગાય છે. અને ખરેખર રીતે મિત્રો આ ભાઈનો અવાજ એટલો સુંદર છે ને કે વાત જ ના પૂછો. અને મિત્રો આ ભાઈના વખાણ કરો એટલા ઓછા છે. ત્યારે મિત્રો તમને તો ખબર જ હશે કે બધા જેટલા ગુજરાતી કલાકારો છે ને એ બધા નાનકડા ગામડામાંથી જ પસાર થયેલા છે અને ગરીબ પરિવારમાંથી જ મિત્રો તે મોટા સ્ટાર બન્યા છે. ત્યારે મિત્રો હાલમાં જ આ ભાઈનું નસીબ બદલાઈ ગયું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે મિત્રો હાલમાં જ આ ભાઈનો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં પૂર ઝડપે વાયરલ થઈ રહ્યો છે. અને એ વિડીયો મિત્રો આજ જે આ ભાઈ ગાઈ રહ્યા છે ને એ વિડીયો મિત્રો હાલમાં 5થી 7 કરોડ લોકોએ મિત્રો જોઈ લીધો છે. એટલે કે 5થી 7 મિલિયન લોકોએ મિત્રો આ ભાઈનું આ ગીત હાલમાં સાંભળી લીધું છે. અને મિત્રો હાલમાં આ ભાઈ એટલા બધા વાયરલ થઈ રહ્યા છે ને કે વાત જ ના પૂછો. ત્યારે મિત્રો હાલમાં જ આ ભાઈનું ગીત સાંભળીને તો જિજ્ઞેશ કવિરાજે પણ આ ભાઈના વિડીયોમાં કોમેન્ટ કરી છે કે ખૂબ જ પ્રગતિ કરો, ભગવાન તમને ખૂબ જ આગળ વધારે. પરંતુ મિત્રો આપણે તમને વિડીયો બતાવવાની તૈયારી જ કરી રહ્યા છીએ, આખો લાઈવ વિડીયો બતાવવાના છીએ. પરંતુ એ પહેલાં મિત્રો તમને એક ખાસ વિનંતી કરું કે કોઈએ ખોટી કોમેન્ટ કરવી નહીં. અને મિત્રો આ ભાઈ વિશે તમે શું કહેવા માંગો છો, અવાજ તમને કેવો લાગ્યો એ નીચે કોમેન્ટમાં દર્શાવી દેજો. પરંતુ એ પહેલાં મિત્રો તમને આ ભાઈ વિશે થોડી માહિતી આપી દઉં. તો મિત્રો આ ભાઈ છે ને સુરેન્દ્રનગરના એક નાનકડા ગામડાના છે, દિબ્રુગઢ નામના એક ગામ છે સુરેન્દ્રનગરનું, ત્યાંના છે. અને મિત્રો આ ભાઈનું નામ છે કૈલેશભાઈ. મિત્રો આ ભાઈ ગરીબ પરિવારના છે, એટલે મિત્રો કોઈ ખોટી કોમેન્ટ ના કરતા અને આ ભાઈને સપોર્ટ મળી રહે એટલા માટે આ વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરી દેજો, જેથી બીજા લોકો આ વિડીયો જોઈ શકે અને આ ભાઈને ખૂબમાં ખૂબ વધારેમાં વધારે સપોર્ટ મળી રહે. તો જોઈ લો વિડીયો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
दीवानगी ने पागल किया है, कैसे बताऊं उसे, कैसे बताऊं उसे।